lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ 20/3/2025ને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે પોતાનું આધ્યાત્મિક જ્ઞાન વધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વિદ્વાન બ્રાહ્મણનું અપમાન નહીં કરે. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે થોડી ધીરજ રાખીને દિવસની શરૂઆત કરવી, વડીલોના આશીર્વાદ જરૂરથી લેવા. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા ખર્ચાઓ કરવાના નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ગણેશજીનું પૂજન પીળા ફૂલથી કરવું જોઈએ અને પીળા કલરની મીઠાઈ ભગવાનને ધરાવીને ખાવી અને લોકોને ખવડાવવી. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનો લોખંડનો ભંગાર કે ચામડાની વસ્તુ ખરીદવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે જીવનમાં નવા ઉમેરાયેલા મિત્રોથી સાવધાન રહેવાની જરૂરિયાત દેખાય. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા વિચારો મનમાં લાવવાના નથી. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ગાયની સેવા કરવી જોઈએ અને ગાયને ઘરની રોટલી અને ગોળ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક લોટામાં જલ લેવું, એમાં એક ચપટી હળદર નાખીને આ હળદરવાળા પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો બગાડ બિલકુલ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના guru અથવા guru જેવા વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની નિંદા નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કર્યું? makar રાશિવાળાએ આજે થોડીક ચણાની દાળ પીળા કપડામાં બાંધીને શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂની ભંગાર જેવી વસ્તુઓ ખરીદીને ઘરે ન લાવવી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ભગવાન દત્તના આશીર્વાદ લેવા જોઈએ. દત્તાત્રેય ભગવાનની આરાધના કરો. શું ન કરવું? મિત્રો, આજે કોઈ પણ લાલચમાં કોઈ ખોટું કામ કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે દૂધમાં હળદર અથવા કેસર ભેળવીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રાઓ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.